નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ભાઈ પૃથ્વીની આંતરિક રચનાઓ અને ભૂમિ સ્વરૂપોની છે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. જેમાં મિત્રો આપણે આગળના વિડીયો લેક્ચરમાં ચર્ચા કરી કે ભાઈ આપણી જે આખી પૃથ્વી છે એ પૃથ્વીનું નિર્માણ કઈ રીતના થયું છે, એમાં કયા કયા પદાર્થોનો સમાવેશ થયો છે અને કેટલાથી કેટલા અંતર સુધી કયા પદાર્થો આવેલા છે એની સંપૂર્ણ ચર્ચા મિત્રો આપણે ગયા લેક્ચરમાં કરી ગયા. જો તમે એ વિડીયો લેક્ચર ના જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો અથવા તો બીજા ક્યાંથી જોઈ શકશો એ પણ ચર્ચા કરીએ. એ પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકન ઓન કરી દેજો, ઓલ નોટિફિકેશન કરી દેજો, જેથી જેવું પણ કાંઈ મટીરિયલ તમને મૂકવામાં આવે એટલે તમારા સુધી સરળતાથી નોટિફિકેશન દ્વારા મળી રહે. તો ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે સર અમારે આગળનો વિડીયો જોવાનો બાકી છે તો ક્યાંથી જોઈ શકશું? તો મિત્રો આ આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકાય છે, પણ ત્યાંથી તમને ના પણ મળે તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાંથી પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરો Ved Digital Education એટલે આવો લોગો આવશે અને નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે આવું કંઈક પેજ ખુલશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો. હા, ઘણા એમ કે સાહેબ અમારી પાસે મોબાઈલ નથી, તો તમારા મમ્મીનો ઘરે જે ફોન રહેતો હોય જમવાને સામાન્ય રીતે એ ફોન ન નાખવાનો, તમારા પપ્પાનો કોઈ પણ તમે નાખી શકશો. નાખીને પછી અહીં સેન્ડ ઓટીપી કરવાનું. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, મેસેજ આવશે, રેડી, મેસેજમાં ઇનબોક્સમાં. આ તમને ના ખબર પડે તમારા વડીલ હોય કોઈ મોટા હોય એને તમે છે એ મદદ લઈ શકશો. એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો, બીજી કોઈ ડિટેલ તમારે નાખવાની નથી. રેડી. પછી કંઈક આવું પેજ આવશે. હવે આ પેજમાં ખાસ તો કાંઈ જે પહેલું ખાનું છે એ પહેલાં ખાનામાં તમને ધોરણ 7નું તમામ મટીરિયલ, જો કે ધોરણ 6થી 12નું મટીરિયલ છે એટલે તમારા મોટા ભાઈ બહેન કોઈ હોય એને પણ તમે જાણ કરી શકો છો. રેડી. તો એ રીતના એ મટીરિયલ છે. આ સિવાય પરીક્ષા સમય પેપરોનું સોલ્યુશન બધું જ તમને અહીંથી મળી જશે. પેપરોનું બધું ક્યારે મળશે? પરીક્ષા સમયે. રેડી. આ સિવાય અહીંયા એક્ઝામ પેપરમાં જશો તો એક્ઝામ પેપરમાં ખાસ ગુજરાત સરકાર જે એકમ કસોટી લે છે, આ એકમ કસોટી છે, આ એકમ કસોટીના પેપરો, રેડી, એનું સોલ્યુશન પીડીએફ બધું જ તમને અહીંથી મળી જશે. અહીંયા જશો તો ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, ત્યાં ક્લિક કરશો એટલે આવી રીતના ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. એમાં તમારે 3થી 12 સુધીનું છે એ વિડીયો છે બધા. તમારે જે વિડીયો ધોરણમાં જોવું હોય ત્યાં ક્લિક કરવાનું. તમે એમ કે ધોરણ 7માં ક્લિક કર્યું તો એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. જો ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત બધા જ વિષય ખુલી જશે. રેડી. તો ત્યાંથી તમે ક્લિક કરશો એટલે અહીં જો પાઠ આવશે, જેમાં તમારે જે પાઠની સમજૂતી જોઈએ તેની પર ક્લિક કરશો એટલે જો પાઠનું સોલ્યુશન છે, એનું સ્વાધ્યાય છે, સ્વ અધ્યયન પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, આવું તમામ મટીરિયલ છે એનું સોલ્યુશન મુકાયેલું છે. તો તમે બધું જ અહીંથી તમે જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને પણ જાણ કરો અને તમે પણ આ એપ્લિકેશનની મદદથી તમે સંપૂર્ણ માહિતી તમે સોલ્યુશન ત્યાંથી તમે સરળતાથી મેળવી શકશો. તો અને ત્યાંથી તમે આગળના ભાગ અથવા આગળના પાઠ પણ તમે ત્યાંથી જોઈ શકશો. રેડી? તો ચાલો આપણે આગળ વાત કરીએ કે આપણે આગળ વાત કરી ગયા કે ભાઈ પૃથ્વીની રચના ચર્ચા કઈ રીતના થઈ. હવે વાત કરવાની છે ખડકો અને ખનિજોની. આપણે અહીં ચર્ચા કરવાના છે કે ભાઈ ખડકોનું નિર્માણ કઈ રીતના થાય છે, કે કયા ખડકને કયો પ્રકારનો ખડક કહેવામાં આવે છે, બધી જ ચર્ચા આપણે આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો જુઓ, ખડકના પ્રકારો પોતાના ગુણ, કદના, કણના કદ અને તેના નિર્માણ પ્રક્રિયાના આધારે અલગ અલગ હોય છે. નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના ત્રણ ભાગ છે. આપણા માટે ખાલી જગ્યા એટલે કે એક ગુણનો સવાલ બન્યો કે ભાઈ તમને એવો સવાલ પૂછાય કે નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના કેટલા પ્રકાર છે, કેટલા ભાગ છે? તો કે ત્રણ ભાગ છે. કના કના આધારે? તો કે ખડકોના પ્રકારોના ગુણ, પોતાના ગુણ છે અલગ છે, એના કદના કણ જે ટુકડા જે કહીએ, હા આવડે આવડે ના હોય ને ખડકોના, તો એના ટુકડા કદના આધારે, એની નિર્માણ પ્રક્રિયાના આધારે છે એ શું પડે છે, અલગ અલગ છે એ ખડક હોય છે. રેડી? એમાં નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ એના કેટલા ભાગ પડે છે? તો કે ત્રણ ભાગ પડે છે. એમાં ચાલો ચર્ચા કરીએ પહેલો ભાગ કયો છે? તો કે પહેલો ભાગ છે અગ્નિકૃત ખડક. કયો છે? અગ્નિકૃત ખડક, જેને શું કહેવાય છે? તો કે ઇગ્નિયસ કહેવાય છે. ખાસ આપણે બંને નામ યાદ રાખીશું, અગ્નિકૃત ખડક અથવા તો ઇગ્નિયસ તરીકે ઓળખવામાં આવે છે. તો અગ્નિકૃત ખડક કહેવાય કોને? તો કે ગરમ મેઘમા ઠંડો થઈ નક્કર થઈ જાય. મેઘમા, હા, લાવારસ ને મેઘમા ને એ બધું જોયું છે ને આપણે, કંઈક સાંભળ્યું છે કે ભાઈ જ્વાળામુખી ફાટે અને જ્વાળામુખી ફાટે ને એમાંથી જે લાવારસ નીકળે એ લાવારસ છે મેઘમા. મેઘમા એટલે કેવું? તો કે જે પૃથ્વીની અંદર જે ભૂગર્ભ ભાગ છે, જે ખાસ કરીને આપણે આગળ જોઈ ગયા ને ભૂગર્ભ ભાગ, આ જે ભૂગર્ભ ભાગ છે એ ભૂગર્ભ ભાગમાં અહીંયા જે છે આ જે ભાગ છે, આ ભાગ છે એ ખાસ કરીને મેઘમા વચ્ચેનો ભાગ છે એ મેઘમા લાવારસ મેઘમાનો બનેલો છે, જે કેવો છે? ઘટ પ્રવાહી જેવો, નહીં પ્રવાહી નહીં ઘન, એવું સ્વરૂપ છે. રેડી? હા, આ ઘટ કેવો છે? પ્રવાહી જેવો છે. એ જે છે એને ભાગને શું કહેવાય છે? મેઘમા તરીકે ઓળખવામાં આવે છે, જે ક્યાં હોય છે? પૃથ્વીના મધ્યમાં આવેલો હોય છે. તો શું કહે છે? જે આ મેઘમા છે એ મેઘમા છે એ શું થાય છે? તો કે ઠંડો થઈ જાય. એને જેમ કે આપણે લાવારસ કોઈ હોય, કોઈ જ્વાળામુખી ફાટે છે, આ જે છે આવી રીતના કોઈ પર્વત છે, રેડી? હા, એમાંથી જ્વાળામુખી ફાટે છે, રેડી? તો આવી રીતના એમાં જે જ્વાળામુખી ફાટે તો આવી રીતના થાય. હવે બહાર નીકળે, અમુક સમય પછી શું થાય? ઠંડો થઈ જાય. તો આ ઠંડો થઈ જાય અને કડક એક પથ્થર જેવું નિર્માણ થઈ જાય. પહેલાં એ ઘટ પ્રવાહી હોય, પણ પછી ધીમે ધીમે સમય જતાં શું થઈ જાય છે? જામી જાય છે, એટલે કે ઘટ નક્કર પદાર્થ બની જાય છે. આ પ્રકારે બનેલ ખડકને અગ્નિકૃત ખડક કહે છે. તો કે જે ગરમ મેઘમાં છે એ ઠંડો થાય અને એને લીધે જે બને એને શું કહેવાય? તો કે અગ્નિકૃત ખડક કહેવાય છે. અને આને લીધે જે આખો ખડક બની ગયો એને શું કહેવાય? તો કે અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે. અગ્નિકૃત ખડકો છે એના બે પ્રકાર છે. તો એક તો આંતરિક ખડક અને બાહ્ય ખડક. એટલે કે અંદરના ભાગે બનતો હોય તો એને આંતરિક ખડક કહેવાય અને બહારના ભાગે બનતો હોય તો એને બાહ્ય ખડક કહેવાય. એટલે અગ્નિકૃત ખડકમાં ખાસ યાદ રાખીશું કેના લીધે બને છે? તો કે જે ગરમ મેઘમાં છે એ ઠંડો બનીને જે નક્કર બની જાય, કડક બની જાય, રેડી? અને એને લીધે જે નિર્માણ થાય એને અગ્નિકૃત ખડક કહેવાય. બીજું અગ્નિકૃત ખડક છે એના બે પ્રકાર હોય છે, એક તો આંતરિક ખડક છે અને બાહ્ય ખડક છે. આ સિવાય થોડુંક તમને એક્સ્ટ્રા નોલેજ આપ્યું છે, જોઈ લઈએ. તો કે ઇગ્નિયસ, જે ઇગ્નિયસ એટલે અગ્નિકૃત ખડકની આપણે વાત કરી એની, તો કે લેટિન શબ્દ ઇગ્નિયસ જેનો અર્થ થાય અગ્નિ થાય છે. જો તો આ એક આપણે જે ખાસ કરીને જે અલગ અલગ વિષયોમાં આપણે ચર્ચા કરતા હોય કે ભાઈ આ શબ્દ છે એ આ ભાષા ઉપરથી ઉતરી એવો છે, એ મૂળ આપણી ગુજરાતી કે અંગ્રેજી કે હિન્દી ભાષામાં ના હોય, પણ અલગ બીજે કોઈ ભાષાઓમાં એ શબ્દ વપરાતો હોય અને એ શબ્દ છે એ ત્યાંથી જ્યાંથી ઉત્પત્તિ થઈ હોય એના આધારે છે એનો ઉપયોગ થતો હોય, પછી આપણે બીજે રૂટીન અલગ અલગ સમયમાં અલગ અલગ જગ્યાએ એનો ઉપયોગ કરતા હોય તો એ જે છે એને આપણે શું કહેતા હોય, અલગ જે તે ભાષાનો શબ્દ કહેતા હોય. સાહેબ આમાં ખબર ના પડી. જેમ કે આપણે એક સામાન્ય ઉદાહરણ લઈએ કે મોબાઈલ. તો પહેલાં આપણે મોબાઈલ છે એ ઘણા લોકોને બોલતા ના આવડતું, આપણે ફોન કહેતા. સામાન્ય રીતે આપણે ગુજરાતીમાં ફોન તરીકે ઉપયોગ કરીએ, પણ મોબાઈલ છે એ અંગ્રેજી શબ્દ છે. કેવો છે? તો કે અંગ્રેજી. અંગ્રેજી ભાષામાં પણ તમે મોબાઈલ જ લખશો, રેડી? અને ઉચ્ચારણ પણ મોબાઈલ જ લખશો, રેડી ને? તો આ શબ્દ કઈ છે? તો કે અંગ્રેજી ભાષાનો મૂળ શબ્દ છે. પણ હવે આપણે જ્યારે પણ વાત કરીએ અથવા તો જ્યારે કોઈ ફોર્મ ભરતા હોય ત્યારે આપણે શું કહીએ? તો કે મોબાઈલ નંબર, આમ કરીને આપણે લખતા હોય, રેડી? હવે ફોન નંબર આપણે લખતા નથી. તો આ રીતના આ શબ્દ કઈ ભાષાનો આવ્યો? તો કે અંગ્રેજી ભાષાનો આવ્યો. તો આવી રીતના જે ભાષા કોઈ અલગ અલગ ભાષામાંથી શબ્દો છે એ ઉતરી આવ્યો હોય તો કે લેટિન શબ્દ જે છે એ કઈ ભાષાનો છે? ઇગ્નિયસ ઉપરથી છે, એ ઇગ્નિસ, એની ઉપરથી ઇગ્નિયસ, રેડી? આ શબ્દ છે એ ઉતરી આવ્યો છે અને એનો અર્થ શું થાય છે? તો કે અગ્નિ થાય છે. આ માત્ર તમારી જાણકારી માટે છે. પછી છે સેડિમેન્ટરી. આ જે બીજો શબ્દ કયો છે? સેડિમેન્ટરી. તો એનો લેટિન શબ્દ છે એ સેડરીમેન્ટમ, એની ઉપરથી ઉતરી આવ્યો છે અને એનો અર્થ શું થાય છે? સ્થિર થાય છે, સ્થિર. અને ત્રીજો પ્રકાર છે તો કે મેટામોર્ફિક. મેટામોર્ફિક એ ગ્રીક શબ્દ છે. જો આ બે લેટિન ભાષાના શબ્દો છે અને આ કઈ ભાષાનો શબ્દ છે? ગ્રીક ભાષાનો શબ્દ છે. જે તો કે ભાઈ કયા શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? તો કે મેટામોર્ફિક શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ શું થાય? તો કે સ્વરૂપમાં બદલાવ થવો. જે આપણે કીધા ને ત્રણ પ્રકાર છે, એની જ અહીં આપણે ચર્ચા કરી, ત્રણેયના નામ આપણે આગળ જોતા જઈએ નામ. તો કે શું તમે જ્વાળામુખીમાંથી નીકળતા લાવાની કલ્પના કરી શકો છો? વાસ્તવમાં આગથી જેમ લાલચોળ પ્રવાહી મેઘમા જ લાવા છે, જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાય છે. જ્યારે પ્રવાહીમાં લાવા પૃથ્વીની સપાટી પર આવે છે તે ઝડપથી ઠંડા થઈને નક્કર બની જાય છે. તો શું કહેવા માગે છે? તો કે આપણે છે એ સામાન્ય રીતે જે જ્વાળામુખી, હમણાં જે આપણે વાત કરી કે ભાઈ કોઈ એક સામાન્ય પર્વત છે, ચાલો આવી રીતના કોઈ પર્વત છે, રેડી? તો એમાંથી જ્વાળામુખી ફાટે છે. આ જે ભાગ છે એમાંથી જ્વાળામુખી ફાટે છે, હા, ગરમ ધગધગતો લાવારસ હોય ને, હા, તો એ ભાગ જે છે એ ભાગ શું થાય છે? તો કે એ લાલ ચોળ હોય એને જ હું આ કહીએ છીએ, લાવા કહીએ છીએ અથવા મેઘમા કહીએ છીએ, લાવા અથવા મેઘમા. તમે ખાસ કરીને આવા ક્યાં જોયા વિડીયો જોયા હોય, રેડી? યુટ્યુબમાં અલગ અલગ વિડીયો તમે જોયા હશે, લાવા જ્વાળામુખી ફાટતો હોય, કેમ રિયલમાં આપણે જોયા હોય નહીં, ગુજરાતમાં તો ક્યાંય છે જ નહીં, રેડી? હા, અને રિયલમાં આપણે જોવા ગયા હોય તો પછી આપણે અહીંયા હોય નહીં, એટલે એ પણ એક મહત્ત્વની બાબત છે ને. હા, તો અહીંથી જે ભાગમાંથી શું પડે છે? તો કે જો જરૂરી નથી પર્વતમાંથી જ્વાળામુખી ફૂટે, ઘણીવાર સપાટ જમીનમાંથી પણ ફૂટે. જે આ આપણી જમીન હોય તો અહીંથી પણ ફૂટી શકે, રેડી? એવું જરૂરી નથી. એટલે ક્યાંય એવું છે એ જરૂરી નથી કે પૃથ્વીનો પહાડ જેવો છે અને એની ઉપરથી ફૂટે છે ને એમાંથી નીકળે છે ને એમ પર્વત, એક તો ઓલરેડી પર્વત હતો ને એની પરથી બની ગયું, એવું ના હોય, ગમે ત્યાંથી ફૂટી શકે, પણ સામાન્ય રીતે પર્વત ઉપરથી ફૂટતી હોય છે. તો એ જે ભાગ છે, આ જે ભાગ થયો, આ જે છે એ ગરમ લાવા રસનો છે, એટલે મેઘમા અથવા તો લાવા આપણે એને કહીએ. એ શું થાય? તો કે સપાટી ઉપર આવ્યા પછી તો કે આપણે જે બાહ્ય વાતાવરણ સાથે સંપર્કમાં આવ્યું એટલે ઝડપથી ઠંડુ થઈ જાય. શું થાય? ઝડપથી ઠંડુ થઈ જાય, રેડી? એટલે ઝડપથી ઠંડુ થાય અને એક કડક પથ્થર બની જાય, ઝડપ પર્વતનું નિર્માણ થાય, નક્કર પદાર્થનું નિર્માણ થાય. અને આના આધારે શું થાય? તો કે પર્વત છે એ કવચ, સોરી, શું બને છે? ખડકોનું નિર્માણ થાય છે. ભૂકવચ પરથી આગળ વધીએ આપણે, તો કે ભાઈ ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડક કહેવાય છે. જો જે આ બહાર આવીને જે જ્વાળામુખી લાવા છે બહાર આવીને ઠરી ગયો છે, શું શું છે નક્કર પદાર્થ બની ગયો છે, એને કેવું કહેવાય? તો કે બાહ્ય અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે. તેની રચના ગોઠવણ ખૂબ નાની દાણાદાર હોય છે. એટલે કે એની ગોઠવણ છે, એ જે પદાર્થો છે, ખડક અને નક્કર પદાર્થ છે, એનું રચના કેવી હોય છે? નાની હોય છે અને ખૂબ દાણાદાર હોય છે. દ્રષ્ટાંત તરીકે બેસાલ્ટ પ્રવાહી મેગ્મા ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે. તો હવે જો દ્રષ્ટાંત તરીકે એટલે કે જે તમને એમ પ્રશ્ન પૂછાય કે આંતરિક જે છે એ બાહ્ય અગ્નિકૃત ખડક છે એનું ઉદાહરણ કયું છે? પહેલાં તો કે કયું છે? તો કે બેસાલ્ટનો જે છે એ અગ્નિકૃત ખડક છે, અથવા બેસાલ્ટનો તમે ખુદ ખડક છે એ કહી શકશો. દ્રષ્ટાંત એટલે શું થશે? ઉદાહરણ તરીકે. તો આપને એક સવાલ પૂછી શકાય એવો છે, કયો? તો કે બાહ્ય અગ્નિકૃત ખડક કયો છે? તો કે બેસાલ્ટનો છે એ બાહ્ય અગ્નિકૃત ખડક છે. હવે આંતરિકની વાત કરીએ તો કે ઘણીવાર શું થાય? તો કે પ્રવાહી મેઘમાં જે છે એ જમીન સપાટીની બહાર ના આવે. જે આપણે વાત કરીએ ને કે ભાઈ આવી રીતના આપણે પર્વત જેવું નિર્માણ કર્યું હતું અને અહીંથી જ્વાળામુખી ફૂટતો હતો, પણ આની બહાર ના આવે, અંદર જ છે એ ઠરી જાય. શું થાય? અહીંયા જે ભાગ છે એમાં જ ઠરી જાય, એને શું કહેવાય? જો પ્રવાહી મેઘમાં જે છે એ ભૂકવચની અંદરની ઊંડાઈએ જ ઠરી જાય છે, અંદર જ છે એ ઠરી જાય, એને આંતરિક અગ્નિકૃત ખડક કહેવાય છે. જો સપાટીની બહાર આવીને ઠરે તો એને બાહ્ય અગ્નિકૃત ખડક કહેશું. રેડી? કેમ? તો કે મેગ્મામાંથી જ નિર્માણ થાય છે, એટલે લાવામાંથી અગ્નિમાંથી જ નિર્માણ થાય છે. અને જો અંદર સપાટીની અંદર જ જો ઠરી જાય તો એને શું કહીશું ભાઈ? તો કે આંતરિક છે એ શું કહીશું? અગ્નિકૃત ખડક કહીશું. જે કેવા હોય છે? તો કે ભાઈ ધીરે ધીરે લાવા ઠરવાને કારણે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે. જ્યારે બાહ્ય હતું એ કેવું હતું કે નાના દાણાનું સ્વરૂપ ધારણ કરે છે. અને આનો ગ્રેનાઇટ છે એ આવા ખડકોનું એક ઉદાહરણ છે. જો આંતરિક ખડકનું ઉદાહરણ કયું છે અને બાહ્ય ખડકનું કયું ઉદાહરણ છે? તો આંતરિક જે ખડક છે અગ્નિકૃત ખડક, એનું ઉદાહરણ કયું છે? તો કે બેસાલ્ટ. કયું છે? બેસાલ્ટ. ખાસ યાદ રાખજો, બંનેમાં કન્ફ્યુઝ ના થતા. કયું છે? બેસાલ્ટ. અને જો એમ પૂછે કે આંતરિક અગ્નિકૃત ખડક છે એનું ઉદાહરણ કયું છે? તો કે ગ્રેનાઇટ. કયું છે? ગ્રેનાઇટ છે. આ બંનેના ઉદાહરણ આપણે યાદ રાખીશું. જે બંને કયા છે? તો કે અગ્નિકૃત ખડકના જ પ્રકાર છે. આંતરિક અગ્નિકૃત ખડક અને બાહ્ય, બંનેમાં તફાવત પણ ક્લિયર થઈ ગયો છે. આંતરિક એટલે પૃથ્વીની સપાટીની અંદર જ જો મેઘમાં ઠરી જાય એને લીધે નિર્માણ થાય એને આંતરિક શું કહેવાય? તો કે અગ્નિકૃત ખડક. અને જે પૃથ્વી સપાટીની બહાર આવીને ઠરે અને એને લીધે જે નિર્માણ થાય એને શું કહેવાય? તો કે ભાઈ એને કહેવાય બાહ્ય છે એ અગ્નિકૃત ખડક. ચાલો, ઘંટી જે છે એ બનાવવામાં આવે એ આ અગ્નિકૃત ખડકોમાંથી જ બનાવવામાં આવે છે. એના પથ્થરનો ઉપયોગ થાય. ખાસ કરીને આપણે જે પથ્થરવાળી ઘંટી જે પહેલાંના સમયમાં જોઈ હોય, અથવા તો ચક્કી કહીએ, જે ગામમાં જે જનરલ ચક્કી જ્યાં ગામના લોકો છે એ બધા છે એ ત્યાં શું થતા હોય છે? તો કે દળાવવા માટે જતા. અત્યારે તો ખાસ ઘરે ઘરે અત્યારે ગામડા હોય કે શહેરો હોય એમાં ઘરે ઘરે ઘરઘંટી આવી ગઈ છે, જે મોટરને આધારે ફરે છે. પણ પહેલાંના સમયમાં ઘંટલો ખાસ કરીને ઘણા ગામડાઓમાંથી બિલોંગ કરતા એ વિદ્યાર્થીઓ સાંભળ્યું હશે ઘંટલો, એટલે બે પથ્થર હોય, એક પથ્થર સ્થિર હોય અને બીજો માથે પથ્થર આમ ફેરવવામાં આવતો હોય, રેડી?
હેન્ડલથી આમ પહેરાવવામાં આવતો એને ઘંટલો કહે. એવી જ રચના શેની હોય? ઘંટીની હોય. ગામની જનરલી વાત કરું છું, ચક્કી જેને કહીએ એ. તો એમાં પણ એવું હોય કે અનાજ નાખીને જે આવી રીતના બંને પથ્થરો છે ઘર્ષણ થાય અને બંનેને આધારે છે એ બંને અનાજ છે એ દળવામાં આવતું, ભૂકો થઈ જાય. તો એ જે છે એ શેના બનેલા હોય છે? તો કે ઘંટીના જે પથ્થર વપરાય છે એ કેના હોય? તો કે અગ્નિકૃત ખડકોનો બનેલા હોય છે. યાદ રાખીશું. તો કે અનાજ, દાણા અને મસાલાને પીસવા માટે જે પથ્થરનો ઉપયોગ થાય છે એ મોટે ભાગે શેનો હોય? તો કે અગ્નિકૃત ખડકોનો જ બનેલો હોય છે. જે કેના? તો કે ગ્રેનાઇટનો બનેલા હોય છે. એમાં પણ બેસાલ્ટ નહીં, કયો? તો કે ગ્રેનાઇટનો બનેલો હોય છે. તો આ આખે આખો આપણો ટોપિક હતો કયો? તો કે અગ્નિકૃત ખડક. તો યાદ રાખીશું, એના વિશે ઘણો મહત્વનો મુદ્દો છે અને એના વિશે ચર્ચા કરવામાં આવે તો એની આપણે વધારે ડીપમાં ચર્ચા કરી શકીએ. એટલે આ બધા મુદ્દાઓ આપણે યાદ રાખીશું એના પ્રકાર સહિત. બીજો પ્રકાર છે જળકૃત ખડક, જેને બીજું નામ શું છે? તો કે પ્રસ્તર ખડક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? જળકૃત ખડક અથવા તો પ્રસ્તર ખડક, બંને નામ યાદ રાખીશું. તો કે આ ખડકો છે એનું નિર્માણ કઈ રીતના થાય? તો કે ખડકો ઘસાય, અથડાય, ટકરાય, નાના ટુકડામાં ફેરવાઈ જાય. હવે આપણે જે છે એ તપે પથ્થર કોઈ હોય, પથ્થર છે એ તપે છે, પલળે છે, રેડી, અને અલગ અલગ પથ્થરો અથડાય તો લાંબા સમય પછી પથ્થરો તૂટી જાય, ટુકડામાં વેરાઈ જાય, રેડી, ભૂકો થઈ જાય. તો એવી રીતના જે ખડકો છે એ ઘસાઈ જાય, નદીઓના પ્રવાહને આધારે, તડકાને લીધે અથડાય છે, અલગ અલગ પથ્થરો અથડાય, ટકરાય, આના લીધે ટુકડામાં ફેરવાય જાય. અને આ નિક્ષેપ પવન, હવા, પાણી વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે અને તે જમા થાય છે. તો શું કહે છે? તો કે આ જે ટુકડા થઈ ગયા, ભૂકા જેવું થઈ ગયું, એ ભૂકો જે છે એ કોને કાના આધારે સ્થળાંતર થાય? તો કે પવન હોય. તો કે તમે ખાસ ક્યારેક જોયું હોય કે ખૂબ જ ઝડપથી પવન ફૂંકાતો હોય તો એની હારે ઝીણે જ રજના કણો છે, ધૂળ છે, એ પણ સાથે સાથે ફૂંકાતી હોય, રેડી, અને ક્યારેક આપણે એમ ચહેરા ઉપરની અહેસાસ થતો હોય, વાગતું એવું લાગે. તો એ રીતના છે એ પવન સાથે એ ફેરાય છે. હળવા પાણી, હા, પાણી નદીઓથી એક સ્થળેથી બીજા સ્થળે છે એ આ જે ભૂકો છે એ શું થતી હોય છે? સ્થળાંતર કરતી હોય છે, એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે અને એક કોઈ સ્થળે છે એ શું થાય છે? જમા થાય છે અને એને આધારે નિક્ષેપિત થઈને ખડક છે દબાણ અને નક્કર બની જાય છે અને આ ખડકના સ્તર બનાવે છે, રેડી. તો આ રીતના જળકૃત બને છે. તો કે જ્યાં કોઈ જગ્યાએ સ્થિર થાય, રેડી, ત્યાં દબાણ છે અને એના આધાર દબાણ લાગે ખડકનું અને નક્કર કડક બની જાય અને એને લીધે જે બને એને શું કહેવાય? તો કે જળકૃત ખડક કહેવાય. અને આ પ્રકારના ખડકને પ્રસ્તર ખડક કહેવામાં આવે છે અથવા જળકૃત ખડક કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે રેતાળ અથવા રેતિયો પથ્થર, જે આપણે ખાસ સાંભળ્યું હોય કે રેતિયો પથ્થર, એ શેનું ઉદાહરણ છે? તો કે જળકૃત ખડકોનું બનેલું ઉદાહરણ છે, તો પ્રસ્તર ખડકનું બનેલું છે, જેના કણોને બંને આ બને છે. આ ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને અન્ય સૂક્ષ્મ જીવાણુઓ જે ક્યારેક આ ખડકોમાં જોવા મળે છે, જે જીવાશ્મિક પણ બને છે.
શું કહેવા માગે છે? તો કે આને આધારે ક્યાંક ક્યાંક છે કોઈ પથ્થરનું આ જે ખડકોનું નિર્માણ થાય તો એમાં ક્યાંક ક્યાંક પ્રાણીઓ, પશુઓ છે એ પણ દટાઈ જાય છે અને એના અશ્મિઓ એના જે અવશેષો છે એ આપણે ક્યાંક ને ક્યાંક એના મળે છે. કેમાં? તો કે જળકૃત અથવા પ્રસ્તર ખડકોમાંથી મળે છે. પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, સૂક્ષ્મજીવો છે, રેડી, આ બધાનું. તો આ રીતના છે એ કોનું નિર્માણ થાય છે? તો કે જળકૃત અથવા તો પ્રસ્તર ખડકોનું નિર્માણ થાય છે. ફરીથી તો ખડકો અથડાય, ટકરાય, ઘસાય, એના આધારે જે ટુકડાઓ બને, નિક્ષેપણ બને અલગ અલગ, અને એ છે પવનો, હવાઓ દ્વારા, પાણીઓ દ્વારા છે એક સ્થળેથી બીજા સ્થળે છે એ સ્થળાંતર થાય અને કોઈ એક જગ્યાએ સ્થિર થાય, ત્યાં દબાણ, ઊંચું દબાણ અને છે એ શું થાય, નક્કર પદાર્થ બને છે અને એને આધારે જે તૈયાર થાય એને આપણે શું કહીએ છીએ? તો કે જળકૃત અથવા તો પ્રસ્તર ખડક કહીએ છીએ. એનું ઉદાહરણ તરીકે રેતિયો પથ્થર યાદ રાખીશું. રેડી? <clears throat> ચાલો, અને ત્રીજો પ્રકાર છે આપણો રૂપાંતરિત ખડકો. કયો પ્રકાર છે? તો કે રૂપાંતરિત ખડકો. તો જો આ રૂપાંતરિત ખડક કેવી રીતના બને છે, નામ જ છે એ ક્યાંક ને ક્યાંક આપણે ઉપયોગી છે. તો કે જો જળકૃત અને અગ્નિકૃત, જે અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણને કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે. જો આ કોઈ અલગ ખડકનું નિર્માણ નથી થતું. જો આપણે ઓલરેડી આપણે જે બે પ્રકાર જોઈ ગયા, કયા કયા? અગ્નિકૃત ખડક અને જળકૃત ખડક. એમાં તો કે બે વસ્તુ શું? તો કે ઊંચું તાપમાન, ખૂબ જ તાપમાન અને અતિશય દબાણ, વધારે પડતું દબાણને લીધે શું બને છે? રૂપાંતર થાય છે, ફેરવાઈ જાય છે. એને જ આપણે રૂપાંતરિત ખડકો કહીએ છીએ. હે, ઉદાહરણ તરીકે ચીકણી માટી, સ્લેટના અને ચૂનાના પથ્થરો એ આરસ પહાણમાં પણ ફેરવાઈ જાય છે. જો એટલે કે શું કહે છે? તો કે ઉદાહરણ તરીકે જે ચીકણી માટી છે એ પણ આ અગ્નિકૃત, આ રૂપાંતરિત ખડકનું એક ઉદાહરણ કહી શકાય. આ સિવાય સ્લેટ જે છે, સ્લેટ એનું પણ આ એક ઉદાહરણ છે અને ચૂનાના પથ્થરો છે, આરસ પહાણ છે, એ પણ બધું આ રૂપાંતરિત ખડકોનો જ એક ઉદાહરણ કહી શકાય. એટલે આમાં ઘણા બધા ઉદાહરણ તમે લઈ શકશો. હું શું યાદ રાખીશું રૂપાંતરિત ખડકોમાં? તો કે રૂપાંતરિત ખડકોમાં યાદ રાખવાનું છે આપણે તો કે જે અગ્નિકૃત ખડક છે અને જળકૃત ખડક છે એમાં ઊંચું દબાણ અને ઊંચું તાપમાન, અતિશય દબાણ અને ઊંચું તાપમાન, આને લીધે જે ફેરવાય, રૂપાંતર થાય એને આપણે શું કહીએ છીએ? રૂપાંતરિત ખડક કહીએ છીએ. ચાલો, એના ઉદાહરણ તરીકે ચીકણી માટી, સ્લેટ, ચૂનાનો પથ્થર અને આરસ પહાણ, આ બધા એના ઉદાહરણ છે. ચાલો આગળ આપણે એક મહત્વનું આપ્યું જીવાશ્મી. આપણે જે વાત કરી તો કે જે અલગ અલગ મૃત ખડકો હોય એમાં જીવાશ્મ મળી આવે, તો કે એમાં આપણે વાત કરી કે ભાઈ પ્રાણીઓ, પશુઓ દટાઈ જાય તો સ્વાભાવિક છે કે મૃત થઈ જાય અને એના અવશેષો મળી આવે. રેડી, એને જીવાશ્મી કહેવામાં આવે છે. રેડી, કોઈ વૃક્ષ હોય, કોઈ પ્રાણી હોય, કોઈ પશુ હોય, જીવજંતુ હોય, આ બધા છે એ સ્વાભાવિક છે કોઈ પૃથ્વીમાં ખડકોમાં દટાઈ ગયા તો સ્વાભાવિક છે જીવતા રહી શકવાના નથી ને એના અવશેષો અમુક સમય પછી મળે. જેમ કે આપણે ધોરણ 6માં આપણે જોઈ ગયા સામાજિક વિજ્ઞાનમાં સિંધુ ખીણની સભ્યતાના અવશેષો મળી આવ્યા. રેડી, જ્યાં કંકાલને દાટવામાં, સોરી માણસને દાટવામાં આવ્યું હતું તો એમાંથી આપણે અમુક કંકાલ હાડકાઓ એના મળી આવ્યા છે, પશુઓના હાડકાં મળી આવ્યા છે. તો એનું કારણ એ જ છે કે ભાઈ એને દફનાવવામાં આવ્યા, દાટી દેવામાં આવ્યા, પછી અમુક સમય, ઘણો સમય પછી એને કાઢવામાં આવ્યા, તો હવે એના શું વધ્યા હોય? ખાલી અમુક હાડકાઓ અમુક જ વધ્યા હોય, બધા તો શક્ય નથી મળ્યા હોય. રેડી, તો આ રીતના છે એ અશ્મિઓ જીવાશ્મીઓ કહી શકાય. હવે જો અહીંયા તમને થોડીક એક્સ્ટ્રા ચિત્ર દ્વારા તમને સમજાવવામાં આવ્યું છે, તો એની પર ચર્ચા કરી લઈએ. તો જો પહેલાં તો આપણું જે છે એ શરૂઆત જે ત્રણેય પ્રકાર છે ને એ અહીંયા જોઈ શકશો. તો શરૂઆત આપણે અહીંથી થાય, મેઘમાંથી. આ મેન આપણો ટોપિક આ છે, મેઘમા. એ મેઘમાના આધારે જ બધું નિર્માણ થાય, ત્રણેય પ્રકાર. રેડી? તો જો મેઘમામાંથી તો કે અગ્નિકૃત ખડકો બને છે, અગ્નિકૃત ખડકોમાંથી પ્રસ્તર ખડક ટુકડા વેચાઈ ગયા, જો પ્રસ્તર ખડક બને છે અને એમાંથી શું બને છે? તો કે રૂપાંતરિત ખડકો બને છે, ધૂળ રજકણો. રેડી? અને જો બીજી વસ્તુ, હવે તમને બીજું વસ્તુ તમને એરા જે બતાવ્યા છે મેન છે. પહેલાં તો રૂપાંતરિત ખડકમાં પાછા મેઘમાં પણ બને છે. હા, એટલે એવું ખોટા ઓલું ના રાખતા, એટલે એમાંથી પાછું લાખ ચક્ર આખું પૂરું થાય છે, એને ખડક ચક્ર પણ કહેવાય. હવે જો મેઘમામાંથી જરૂરી નથી કે દર વખતે અગ્નિકૃત ખડક જ બને, સીધો એ રૂપાંતરિત ખડક પ્રસ્તર ખડકમાં પણ નિર્માણ થઈ શકે છે. રેડી? એટલે જો બંને તરફ કહી શકાય. હા, આ પણ અલ્ટરનેટ છે, સીધું અગ્નિકૃત ખડકમાંથી મેઘમાં પણ બની શકે, આમાંથી પણ એ રીતના છે. એટલે આમાંથી જો બીજું મેઘમા ખડકમાંથી રૂપાંતરિત ખડક સીધો પણ અગ્નિકૃત ખડકમાંથી સીધો જ છે એ રૂપાંતરિત ખડક પણ બની શકે. એટલે બધી જ અલ્ટરનેટ પ્રક્રિયા છે. રેડી? એટલે આ પણ આપણે ધ્યાનમાં રાખીશું. હવે આપણે જ્વાળામુખી સરસ મજાનો ફાટતો એવો દેખાડી રહ્યું ચિત્ર. તો જો આ પર્વતમાં આ જે ભાગ છે, મુખનો ભાગ, આ જે ભાગ છે એને ક્રેટર કહેવાય છે. ખાસ યાદ રાખજો, જ્વાળામુખી જે ફાટે છે એ જે મુખનો ભાગ છે એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ક્રેટરના નામે ઓળખવામાં આવે છે. અને એનો આકાર જનરલી સામાન્ય રીતે કેવો હોય છે? શંકુ આકાર હોય છે. કેમ? તો કે સ્વાભાવિક છે કે આ રીતના છે એ પર્વત છે, રેડી, ત્યાંથી નીકળે છે તો સ્વાભાવિક છે કે આ રીતના બધો છે એ મૂડે એવું જરૂરી નથી, સામાન્ય રીતે આમ વહેતો હોય એટલે એ ઠરી જાય, અમુક સમય પછી ઠરી જાય તો એ કેવું નિર્માણ થઈ જાય, શંકુ આકાર જેવું નિર્માણ થઈ જાય. અને આ આપણે પૃથ્વીની ભાગ છે, સપાટી છે. હા, ઘણીવાર આપણે અહીંયા છે તળાવનું પણ નિર્માણ થતું હોય છે મુખ. હા, પણ ક્યારે? જ્યારે જ્વાળામુખી સુષુપ્ત અવસ્થામાં, એટલે કે પછી હવે પછી ક્યારેય ફાટશે નહીં ત્યાંથી, એટલે ત્યાં તળાવ એક નિર્માણ થઈ જતું હોય. જેવું ખાસ કરીને આપણે સાંભળ્યું હોય તો પાવાગઢમાં તેલિયું તળાવ, દૂધિયું તળાવ, છાસિયું તળાવ, યાદ છે? ઓકે, સાંભળ્યું છે? હા, ઘણા પાવાગઢ સાથે સંકળાયેલા હશે, જોયા હશે, અથવા એ જિલ્લામાં રહેતા હશે તો એને ખબર હશે, અથવા ઘણા ગયા હશે તો પણ ખબર હશે. રેડી? તો દૂધિયું તળાવ, છાસિયું તળાવ, એ પહેલાં પાવાગઢનો પર્વત પણ જ્વાળામુખી ફાટેલો જ છે, પણ ઘણા વર્ષોની વાત છે મિત્રો. હવે ત્યાં ફાટવાની શક્યતા છે નહીં, એટલે ત્યાં શું થઈ જાય છે? તળાવનું નિર્માણ થઈ જાય મુખ આગળ, જ્યાંથી ફાટ્યો હોય ને એ ભાગ, કેમ કે ત્યાંથી ફાટ્યો હોય જ્યાંથી ભાગ, જેમ કે આ પર્વત છે, ચાલો સાથે ચર્ચા કરી લઈએ. તો કે આ જે પર્વત છે એવો નહીં આવે, આપણે થોડોક વ્યવસ્થિત દોરીએ.
આ ભાગ છે. હવે અહીંથી દર વખતે ફાટે છે, જરૂરી નથી કે આ ભાગ જે છે, આ જે ભાગ છે ત્યાં તમને ત્યાં મેગ્મા હોય જ, ત્યાં શું થઈ જાય? તો કે આવો ખાડો પડી જાય, આવું સામાન્ય રીતે ખાડો પડી જાય. તો હવે આ જે છે એ વરસાદને લીધે શું થાય? તો કે પાણી ભરાઈ જાય, તો આને લીધે એક તળાવ બની ગયું. બે બાજુ પર્વત છે, રેડી, આમ બે બાજુ ઢાળ છે, પણ અહીંયા જે વચ્ચે ખાડાવાળો ભાગ છે, આ જે ભાગ આમ જોવે એટલે એને લીધે શું થાય? તળાવ નિર્માણ થઈ જાય, જેના આપણે ઉદાહરણ કહી શકાય દૂધિયું તળાવ, છાસિયું તળાવ, તેલિયું તળાવ, રેડી. આ બધા પાવાગઢમાં આવેલા છે, તો એ આપણે ઉદાહરણ એવા ઘણા છે, પણ આ રીતના તમે એના ઉદાહરણ કહી શકશો. ચાલો સાથે ચર્ચા કરી લે આગળ. તો આ રીતના આપણા ત્રણેય પ્રકૃત ખડક ચક્રની બધા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ, તમને જાણીને નવાઈ પામશો કે કેટલીક ચોક્કસ પરિસ્થિતિમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી બીજા એકબીજામાં છે પરિવર્તન થઈ જાય છે અને એક ખડકમાંથી બીજા ખડકોમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. જે હમણાં જ આપણે વાત કરી ગયા, તો કે આપણે તમને જે આપણે ચર્ચા કરી ને ખડક ચક્ર, તો કે એ જરૂરી નથી કે આપણે આમ પ્રોસેસ સરખી જ ચાલે, અગ્નિકૃત ખડક બને અને પછી એમાંથી જળકૃત પ્રસ્તર ખડક બને અને એમાંથી છે એ રૂપાંતરિત ખડક બને, એવું જરૂરી નથી, કોઈ પણ એમાંથી બની શકે છે. જો પ્રવાહી મેઘમાં ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડક બની જાય છે અને આ અગ્નિકૃત ખડકો નાના નાના ટુકડા રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત પામે અને પ્રસ્તર ખડકનું નિર્માણ કરે છે. અને તાપમાન અને દબાણને કારણે આ અગ્નિકૃત ખડક અને પ્રસ્તર ખડકનું રૂપાંતરિત થઈને બદલાઈ જાય છે અને અતિશય તાપમાન અને દબાણને કારણે રૂપાંતરિત ખડકનું પુનઃ પીગળીને મેઘમા બની જાય છે અને આ મેઘમા ફરીથી ઠંડો બનીને અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. સાહેબ ખબર પડી નહીં, પણ આપણે ચર્ચા કરી લઈએ શું કહેવા માગે. જે આપણે વાત કરી હતી ને જે આકૃતિ એ જ છે આખું બેઠે બેઠું. શું કહે છે? પહેલાં આપણે મેઘમામાંથી શું બન્યું? તો કે અગ્નિકૃત ખડક બન્યો. શું બન્યો? અગ્નિકૃત ખડક બન્યો. હવે તો કે એના નાના નાના ટુકડાઓ છે એ સ્થળાંતર પામે, રેડી ને? હા, સ્થળાંતર પામે હવા દ્વારા, પાણી દ્વારા, એ બધું આપણે ચર્ચા કરીએ. એના આધારે શું બને? તો કે એક જગ્યાએ કોઈ જગ્યાએ ભેગા થાય, એને પ્રસ્તર ખડકનું નિર્માણ થાય. હવે પ્રસ્તર ખડકમાં તાપમાન અને દબાણને કારણે શું થાય? તો કે આ પ્રસ્તર ખડક અને અગ્નિકૃત ખડકોમાં શું થાય? તો કે રૂપાંતર થાય અને એના આધારે શું થાય? તો કે અતિશય તાપમાન અને દબાણને કારણે રૂપાંતર ખડક બને. અને એમાં પણ શું થાય? તો કે અતિશય મેઘ આ જે તાપમાન વધી જાય તો એ રૂપાંતરિત ખડક છે પુનઃ મેઘમામાં શું થઈ જાય છે? પીગળી જાય છે અને એના આધારે પાછો મેઘમાં ઠરે એટલે આપણો શું બની જાય? અગ્નિકૃત ખડક. એટલે આમ સાયકલ આપણી સતત છે એ શું થતી હોય છે? ચાલતી રહેતી હોય છે. ખડકો માટે ખૂબ જ ઉપયોગી છે. આ જે આપણા છે, આપણો છે ખડકો છે આપણા માટે ખૂબ ઉપયોગી છે. કઈ રીતના? તો કે નક્કર ખડકોનો ઉપયોગ આપણે સડક બનાવવા, મકાન બનાવવા, ઇમારતો બનાવવા માટે કરવામાં આવે છે. ખડકો આપને કઈ રીતના ઉપયોગી છે? તો કે આપણે જે એનો ઉપયોગ છે એ ખાસ કરીને સડકો બનાવવા, મકાનો બનાવવા માટે, રેડી ને? હા, મકાન ઇમારતો મોટી મોટી બનાવવા માટે પણ આપણે ખડકોના પથ્થરોનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ખડક વિવિધ ખનિજોમાંથી બને છે. ખનિજ કુદરતી રૂપે જોવા મળતો પદાર્થ છે.
જે ખડકો છે એ અલગ અલગ ખનિજોની બનેલી હોય છે. ખડકો ખાલી એક કોઈ પદાર્થનું બનેલું હોય, ખાલી પથ્થર એમ ના કહી શકાય, એમાં ઘણા અલગ અલગ મોટા નાના મોટા ખનિજો રહેલા હોય છે અને ખનિજો છે એ આપણે કુદરતી રીતે બનેલા છે, મળી આવે છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે. એટલે કોઈ પદાર્થ ખનિજ છે એના માટે કોઈ ચોક્કસ છે એ શું હોય તો કે એના ગુણધર્મો હોય, ચોક્કસ એના રાસાયણિક મિશ્રણ હોય છે. ખનિજ માનવજાત માટે ખૂબ જ મહત્ત્વનું છે અને કેટલાક ઉપયોગો ઈંધણ તરીકે થાય છે, જેમ કે કોલસો, કુદરતી વાયુ, ખનિજ તેલ, પેટ્રોલિયમ જેવા ઉપયોગો વિવિધ ઉદ્યોગો અને ઔષધિ બનાવવા માટે પણ થાય છે, જેમ કે લોખંડ, એલ્યુમિનિયમ, સોનું, યુરેનિયમ. એટલે કે આ જે ખડકો છે એ ખડકો છે એ માનવજાત માટે, સોરી ખનિજો છે એ માનવજાત માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે એમાંથી જે આપણે આ જીવન જરૂરિયાત વસ્તુઓને સરળ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી બની શકે, જેમ કે કુદરતી વાયુ છે, પેટ્રોલિયમ પદાર્થો છે. રેડી, એમ કહી શકાય પેટ્રોલિયમ પદાર્થ જ ના હોય તો આપણી સ્થળાંતર શક્ય નથી. હા છે, પહેલાં ગાડા માર્ગની રીતના થાય, ગાડા, ઊંટ ગાડી, ઘોડા ગાડીને લા છે ને, રેડી. હા, તો એ રીતના, કેમ કે પેટ્રોલિયમ પદાર્થ જ ના હોય તો આપણે જે અત્યારના વાહનો છે, ટ્રક છે, રેલગાડી છે, આ સિવાય બીજા જે આપણા વાહનો છે, રેડી, બાઇક છે, ગાડી છે, કાર છે, તો આ બધા ટેમ્પા છે, ખટારા છે, આ બધું જ છે એ અટકી જાય, કેમ કે પેટ્રોલિયમ પદાર્થો જ નથી. પેટ્રોલ ડીઝલ તો હોવું જોઈએ ને, એ ના હોય તો તકલીફ પડે. એટલે આ આપને ઉપયોગી છે. રેડી, કુદરતી વાયુ મળી આવે, ગેસ મળી આવે છે, કોલસો મળી આવે છે, આ બધું જ એમાંથી આપને મળી આવે છે. ઔષધિ પણ અલગ અલગ આપને મળી આવે છે. અને આ સિવાય તો કે એલ્યુમિનિયમ, સોનું, લોખંડ એ પણ બનાવી શકીએ છીએ. કાચું ખનિજ તરીકે પણ એમાંથી ઉપયોગ થાય છે, જમીનમાંથી મળી આવે ખડકો મળે, અને એનો ઉપયોગ આપણે અલગ અલગ બનાવી અને સરળતાથી આપણી છે જીવન વ્યવહાર, વાહન વ્યવહાર છે, આપણી ટેકનોલોજી યુગને આગળ પ્રમાણે આપણે આગળ વધારી શકીએ. તો આ આખી માહિતી હતી મિત્રો આપણી ખનિજ છે એ ખડકો ચક્રની, એની અલગ અલગ અને આ સાથે ખનિજોની આપણે ચર્ચા કરી ગયા. હવે નેક્સ્ટ આપણો ટોપિક છે ભૂમિ સ્વરૂપોનું નિર્માણ, એટલે કે ભૂમિ સ્વરૂપો કઈ રીતના બને છે એની ચર્ચા મિત્રો આપણે આવતા લેક્ચરમાં કરીશું. તો આ વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.